પોલીસનો ઉલ્લેખ થાય એટલે હાથમાં દંડો અને કડક સ્વભાવનો વ્યક્તિ નજર સામે આવે, પણ અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવતી પોલીસનું ભરૂચમાં એક અનોખું રૂપ પણ જોવા મળ્યું હતું. ભરૂચ પોલીસ એક તરફ લુખ્ખા તત્વો સામે કડક હાથે કામ લઈ રહી છે, તો બીજી તરફ પોલીસનું માનવતાવાદી વલણ જોવા મળ્યું હતું. વાત એમ છે કે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પટાંગણમાં બે દિવસથી એક ગાય બેસી રહી હતી. ડી સ્ટાફના એએસઆઈ શૈલેષ નાઈ અને અજય ભરવાડની નજર આ ગાય પર પડતા વેટેનરી ડોક્ટરને મદદે બોલાવ્યા હતા. ગાય બીમાર હોવાનું સામે આવતા પોલીસ ઇન્સ્પેક્ટર વીઆર ભરવાડ, જીવદયા પ્રેમી આશિષ શર્માની મદદથી પોલીસ કર્મીઓને સતત ચોવીસ કલાક આ બીમારી ગાયની દેખરેખ સાથે તેને સમયસર દવા અને ખોરાક મળે તેનું ધ્યાન આપતા એક સમયે મરણ પથારીએ પડેલી ગાય ફરી બેઠી નહીં, પરંતુ ચાલતી ફરતી થઈ ગઈ હતી. પોલીસ કર્મીઓની આ કામગીરીને સ્થાનિકો અને જીવદયા પ્રેમીઓએ બિરદાવી હતી. એક તરફ પોલીસની કડકાઈના કારણે લોકોના અણગમાનો ભોગ બનતી હોય છે, ત્યારે જીવદયાના આ પહેલ એ અબોલા પશુનો જીવ બચાવતા ખાખીની વાહવાહ પણ થઈ રહી છે.